હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Ved Digital Education માં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran ચાર વિષય ગણિત ગમ્મતની અંદર ચૌદમું ચેપ્ટર સ્માર્ટ ચાર્ટ, જે આપણું છેલ્લું અંતિમ ચેપ્ટર છે, તો એમના ભાગ એકનું સરસ મજાની સમજૂતી સાથે મહાવરાનું સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરીને બાજુમાં બેલ આઇકન પ્રેસ કરો, જેથી તમને આવનારી જે વાર્ષિક પરીક્ષા છે એના પેપરોની સરસ મજાની નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો જોઈએ મિત્રો ચૌદમું ચેપ્ટર સ્માર્ટ ચાર્ટ. સાથે સાથે ઘણા બધા વિદ્યાર્થી મિત્રો, વાલી મિત્રોની કમેન્ટ હતી કે સર વાર્ષિક પરીક્ષા છે, બરાબર, તો વાર્ષિક પરીક્ષા માટે ઉપયોગી જે સરસ મજાનું તમે પેપર સેટ આપો છો, તો પ્લીઝ આ પેપર સેટ તમે અમને આપો ને. તો ભાઈ આ પેપર સેટ સોલ્યુશન સાથે પણ છે અને સાથે એમનેમ પણ પેપર પ્રેક્ટિસ માટેના છે, જે તમને સારામાં સારા નેવું ટકાથી પણ વધુ ટકાવારી પ્રાપ્ત કરવામાં મદદરૂપ થશે. તેમજ અત્યાર સુધીના જે તેર ચેપ્ટર છે, એકથી તેર, બરાબર, તો એના વિડીયો પણ તમને ફ્રીમાં મળશે, તેમજ બીજા વિષયના પણ વિડીયો ફ્રીમાં મળશે. ક્યાંથી મળશે તો એ હું તમને જણાવી દઉં. અને હા, જે મિત્રો આવતા વર્ષે ધોરણ પાંચના વિડીયો જોવા હોય એ પણ તમને ફ્રીમાં મળશે. તો આ બધું જ આપણી Ved Digital Education નામની એપ્લિકેશનમાંથી તમને મળી જશે, જેમાં ત્રણથી બાર ધોરણના તમામ વિષયના વિડીયો લેક્ચર, સ્વાધ્યાય અભ્યાસની સમજૂતીના વિડીયો, વિષય પ્રમાણેનું મટીરિયલ, પરીક્ષા માટે ઉપયોગી અસાઇનમેન્ટ, પરીક્ષાના પેપરો, એકમ કસોટી, સ્વાધ્યાયન પોથી, પ્રોજેક્ટ બુક, આ બધું જ ગેમ ડાઉનલોડ કરો. ત્યાં જઈને ગૂગલ પ્લે સ્ટોર ઉપર જઈને Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરી ઓપન કરશો એટલે આ પેજ ખુલશે, જેમાં તમારા મોબાઈલ નંબર, સેન્ડ ઓટીપી, ચાર આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, એક્ઝામ પેપરમાં અત્યાર સુધી લેવાયેલી એકમ કસોટીના પેપરો, ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વિડીયો, તમારું ધોરણ પસંદ કરવાનું, અત્યારે ચોથું, પછી પાંચમું જોઈ પાંચમું, છઠ્ઠું જોઈ છઠ્ઠું, એવી રીતે ગણિત, ગુજરાતી, આસપાસ, ઇંગ્લિશ, હિન્દીના વિડીયો મળી જશે. અને હા, અહીંથી તમને તમામ પેપર સેટ સોલ્યુશન સાથેના તેમજ પ્રેક્ટિસ માટેના મળશે, જે તમને સારા માર્ક્સ અપાવશે. કેટલા કલાક? ચાલો, અમે સૌ ટીવી જોવાનો અથવા રેડિયો સાંભળવાનો આનંદ માણી રહ્યા હતા. તો વિદ્યાર્થી મિત્રો, આ છે ટીવી અને આ છે રેડિયો. ટીવીમાં શું થઈ શકે? બે વસ્તુ થઈ શકે, એક જોઈ પણ શકાય અને સાંભળી પણ શકાય. જ્યારે રેડિયોમાં માત્ર એક જ ઘટના બને. કઈ ઘટના? સાંભળવાની, બરાબર, જે મિત્રો એ તમને બતાવે છે સાંભળવાનું.
આમાં અમે કેટલો સમય પસાર કર્યો, એટલે કે આની અંદર અમે ઘણો બધો સમય પસાર કર્યો, એટલે કે રેડિયો સાંભળવામાં અને ટીવી જોવામાં. હવે તમને પ્રશ્ન પૂછે છે, તમે દરરોજ ટીવી અથવા રેડિયોની સામે કેટલો સમય પસાર કર્યો તેની નોંધ કરો. આમ એક અઠવાડિયા સુધી તમારે નોંધ કરવાની છે. એક અઠવાડિયામાં પસાર કરેલ સમય તમારે નોંધવાનો છે. તો કહેવાનું કે હું દરરોજ એક કલાક ટીવી જોઉં છું. હવે તો મિત્રો ટીવી તો નથી, પણ હવે આપણે બીજું લખીશું મોબાઈલ. હવે તમારે ખાલી હિસાબ લગાડવાનો છે. તમે દરરોજ એક કલાક ટીવી જોવો છો તો એક અઠવાડિયામાં કેટલો કલાક થાય? સાત કલાક થાય. કેમ? અઠવાડિયામાં સાત વાર હોય એટલે સાત કલાક થશે. તો તમે એક મહિનામાં કેટલો સમય પસાર કરશો? તો દરરોજની એક કલાક, તો મહિનામાં ત્રીસ દિવસ હોય સરેરાશ, તો ત્રીસ કલાક તમે ટીવી જોવો છો. હવે તો મેં ખાલી એક કલાક લખ્યું, બરોબર? ઘણા મિત્રો બબે કલાક, ત્રણ ત્રણ, ચાર ચાર કલાક મોબાઈલ જોવે છે. તમારા દોસ્તો પાસેથી શોધો કે તે અઠવાડિયામાં કેટલો સમય પસાર કરે છે, કેટલા કલાકો તેઓ ટીવી જુએ અથવા રેડિયો સાંભળે છે એક અઠવાડિયામાં. બાળકોની સંખ્યા. તો અમારા ક્લાસની અંદર અમારા સરે સર્વે કર્યો હતો ત્યારે કીધું કે છ કલાકથી વધુ ટીવી જોતા હોય એવા બાળકો તો આઠ, છ કલાક ટીવી જોતા હોય એવા બાળકો નવ, પાંચ કલાક અઠવાડિયાની ટીવી જોતા હોય એવા બાળકો અગિયાર, ચાર કલાક જોતા હોય એવા બાળકો તેર, ત્રણ કલાક જોતા હોય એવા બાળકો દસ, બે કલાક જોતા હોય એવા બાળકો સાત, એક કલાક જોતા હોય એવા બાળકો ચાર, ઝીરો કલાક જે જોતા જ નથી, જેની ઘરે ટીવી જ નથી છતાં બીજાને જોવે પણ નથી જોતા એવા એક જ. હવે કબૂતર કે જો હું ટીવી ચોવીસ કલાક જોઈ શકું તે મારા માટે સારું કે ખરાબ? તો ભાઈ ચોવીસ કલાક ટીવી જોવી એ બાબત ખરાબ કહેવાય. કેમ? આંખોને નુકસાન થાય, મગજ ચીડિયો બની જાય, વધુ ક્રોધ આવે, બરાબર? આવા ઘણા બધા કારણો બની શકે. ચાલો, તમારા કોષ્ટકમાંથી ટીવી જોવું, રેડિયો સાંભળવો, તો આઠ બાળકોએ છ કલાકથી વધુ સમય એક અઠવાડિયામાં પસાર કર્યો, જ્યારે એક બાળકોએ બિલકુલ ટીવી જોવામાં સમય પસાર નથી કર્યો. મોટા ભાગના બાળકોએ ચાર કલાક અઠવાડિયામાં પસાર કર્યા. મોટા ભાગના એટલે વિદ્યાર્થી મિત્રો આપને ખબર છે તેર બાળકો એટલે મોટા ભાગના થઈ ગયા. એકતાલીસ બાળકોએ ત્રણ કલાક કરતા વધુ સમય પસાર કર્યો. ત્રણ કરતા કલાક કરતા વધુ સમય પસાર કર્યો એવા બાળકો કેટલા થશે? એકતાલીસ થશે. આપણે શું કરવાનો છે? એમનો સરવાળો કરવાનો છે, બરોબર? કે ત્રણ કલાક કરતા વધુ.
જો આઠ ને નવ સત્તર, સત્તર ને તેર ત્રીસ, ત્રીસ ને અગિયાર એકતાલીસ, એવી રીતે. આગળ, કયો કાર્યક્રમ ટીવી અથવા રેડિયોમાં જુદા જુદા પ્રકારના ઘણા કાર્યક્રમ જેમ કે કાર્ટૂન, સમાચાર, રમત, સંગીત, મનોરંજન શ્રેણી આવે છે. જુહીના પિતા સિરિયલ જોવાનું પસંદ કરે છે. શું? સિરિયલ જોવાનું. તેની માતાને રમતગમત પસંદ છે. જુહીને સમાચારનો કાર્યક્રમ ગમે છે. તો ચાલો હવે તમારા કુટુંબના સભ્યોનો મનપસંદ એક કાર્યક્રમ અને એક કે જે તેમને પસંદ ના હોય તેનું નામ પૂછો અને તેનું કોષ્ટક બનાવો. બરાબર? તો માતાને કયો કાર્યક્રમ પસંદ છે અમારી ઘરે? તો કે સિરિયલ પસંદ છે. શું પસંદ નથી? તો કે સમાચાર. પિતાને શું પસંદ છે? તો કે એને રોજબરોજની ઘટના સમજવી હોય, સમાચાર. એને શું પસંદ નથી? મમ્મી જે સિરિયલ જોવે તે. મોટો ભાઈ, મોટો ભાઈ છે, ભાઈને વધારે શેમાં રસ હોય? ફિલ્મમાં. એને શું ગમતું નથી? પપ્પા સમાચાર જોવે તે. પછી નાની બહેન, એને શું ગમે વધારે? કાર્ટૂન ગમે. એને શું ગમતું નથી? પપ્પા સમાચાર જોવે તે. પછી દાદા, દાદાને શું ગમે? ધાર્મિક કાર્યક્રમ. એને ફિલ્મો જોવી ગમે નહીં. દાદીને પણ શું ગમે? ધાર્મિક કાર્યક્રમો. એને પણ શું ગમતું નથી? ફિલ્મો જોવી. કાકા છે એને શું ગમે? રમત ગમત, સ્પોર્ટ, ક્રિકેટ. એને મમ્મી સિરિયલ જોવી ગમતું નથી, એટલે સિરિયલ ન ગમતી. તો કયા પ્રકારનો કાર્યક્રમ જે મોટા ભાગના કુટુંબના સભ્યોને પસંદ છે? તો ધાર્મિક કાર્યક્રમ. મોટા ભાગના એટલે કોણ? દાદા અને દાદી, બે થઈ ગયા ને. કયા પ્રકારનો કાર્યક્રમ જે મોટા ભાગના કુટુંબના સભ્યોને ના પસંદ છે? તો મિત્રો એમાં આવશે સમાચાર. બરાબર, સિરિયલ પણ આવી શકે, પણ સમાચાર આપણે ત્રણ ખાનામાં છે એટલા માટે. ચલો, વીસ મિત્રોને પૂછીને તેમને પસંદ ના પસંદ કાર્યક્રમ શોધો અને કોષ્ટકમાં નોંધવાનું છે. બરાબર, આપણે આને આડી રેખા કરી નાખીએ એટલે આપણે લખવામાં એકદમ સરળ રહે. રેડી? ચાલો, સમાચાર કેટલા બાળકોને પસંદ છે? ચાર. કેટલાને પસંદ નથી? તો સોળને પસંદ નથી, કારણ કે વીસ મિત્રો છે. સિરિયલ કેટલાને પસંદ છે? આઠને. તો કેટલાને પસંદ નથી? બારને. કાર્ટૂન કેટલાને પસંદ છે? સત્તરને. કેટલાને પસંદ નથી? ત્રણને. કોમેડી શો કેટલાને પસંદ છે? ચૌદને. કેટલાને પસંદ નથી? છ ને. રમત ગમત સ્પોર્ટ ક્રિકેટ કેટલાને આઈપીએલ ગમે છે? તેરને. કેટલાને પસંદ નથી? સાતને. આવી રીતે તમે લખી શકો.
તો મોટા ભાગના બાળકોને કયો કાર્યક્રમ વધારે પસંદ છે? તો કાર્ટૂન. કયો કાર્યક્રમ સૌથી ઓછા બાળકોને ના પસંદ છે? ના પસંદ, તો ના પસંદમાં આવશે કાર્ટૂન, કારણ કે ત્રણ બાળકોને જ ના પસંદ છે. કેટલા બાળકોને રમતનો કાર્યક્રમ પસંદ છે? તો તેર બાળકોને. શું એવો કોઈ કાર્યક્રમ છે જે કોઈને પણ પસંદ નથી? હા કે ના? ના, એવો એકેય કાર્યક્રમ નથી જે કોઈને પસંદ નથી. ચલો, મારો દોસ્ત કોણ? મારો એક દોસ્ત જે હોય હંમેશા મારી સાથ, રાત હોય કે દિવસ તે હોય હંમેશા મારી સાથ. હું જ્યારે દોડું ત્યારે તે પણ દોડે મારી સાથ. ક્યારેક હું આગળ તો ક્યારેક તે મારી આગળ. થાય જ્યારે અંધારું ત્યારે એ તો ન દેખાય. શું તમે જાણો છો કે મારો દોસ્ત કોણ છે? યસ, કોણ? પડછાયો. કોણ? પડછાયો એ મારો દોસ્ત છે. બરાબર, તમે દોડો તો એ પણ તમારી સાથે દોડે. કવિતા ધ્યાનથી વાંચો અને પ્રશ્નનો ઉત્તર આપો. કયો શબ્દ કવિતામાં વારંવાર આવે છે? વારંવાર કયો શબ્દ આવે છે? તો જો પેલા વાક્યમાં મારી એવું, બીજામાં મારી એવું, ત્રીજામાં મારી, ચોથામાં મારી, તો ચાર વખત મારી એવું ભાઈ. બરાબર, મારો કેટલી વખત? એક વખત અને બે વખત. બરાબર, તો મારી શબ્દ આવે છે વારંવાર. કયો મૂળાક્ષર સૌથી વધુ વપરાયો છે? ર મૂળાક્ષર ગણવાના તમારે. કયો? ર, ર. બરાબર, જો અહીં ર છે ને એ વધારે વખત વપરાયો છે. રેડી? આગળ, કયો મૂળાક્ષર સૌથી ઓછો વાર આવે છે? તો ઘણા મૂળાક્ષર એક જ વાર આવે છે, એટલે સૌથી ઓછી વાર કહેવાય એક જ વાર. તો કોણ કોણ છે? ધ અને ખ અને ન. ધ, ખ અને ન. ચલો, તમને ગમતા ભાષાના પુસ્તકમાંથી એક ફકરો લો, ધ્યાનથી વાંચો અને શોધો. બરાબર, તમારે એક ફકરો લેવાનો, દાખલા કે સુંદર સુંદર સૂરજ સુંદર ચાંદો સુંદર સુંદર સરિતા ને સરોવર, વિભુ હશે તો કેવા સુંદર, એવું થાતું મુજ મનમાં. ઉષા સુંદર નિશા સુંદર સુંદર વન ઉપવન ગિરિવર, વિભુ હશે તો કેવા સુંદર, એવું થાતું મુજ મનમાં. માછલી સુંદર પંખી સુંદર સુંદર ધરતી શાંત સમીર, વિભુ હશે તો કેવા સુંદર, એવું થાતું મુજ મનમાં. તો કયો શબ્દ વારંવાર આવે છે? તો વિદ્યાર્થી મિત્રો તમને ખબર પડી ગઈ, સુંદર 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 સુંદર. કેટલી વખત ગણવાનો? ચૌદ વખત. કયો શબ્દ સૌથી ઓછી વખત આવે છે? જેમ કે તો ઘણા બધા શબ્દો સૌથી ઓછી વખત આવ્યા, જેમ કે સૂરજ, ચાંદો, સરિતા, સરોવર, ઉષા, નિશા. ઉષા એટલે સવાર, નિશા એટલે રાત, વન, ઉપવન, ગિરિવર એટલે પર્વત, માછલી, પંખી, ધરતી, સમીર એટલે પવન. કયો મૂળાક્ષર વારંવાર વપરાયો છે? સ. મૂળાક્ષર સ. સુંદર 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 સુંદર, એમાં સૂરજ, સરિતા, સરોવર, સમીર બધી. કયો મૂળાક્ષર સૌથી ઓછો વાર વપરાયો છે? તો ઘણા બધા છે. ચ, સ, ગ, છ, લ, ખ, ધ. તમારે રીતે પેરેગ્રાફ વાંચવાનો છે. ખોરાક જે ખાઈએ છીએ. બાળકો ચોખા, ઘઉં, મકાઈ, જવમાંથી બનેલ કઈ વસ્તુ સવારે ખાય છે તે બાબતે વાતો કરી રહ્યા હતા. જુઓ, હું ચોખા અને તેની બનાવટની વસ્તુ ખાઉં છું, આ ભાઈ એમ કહે છે. તો આ હું કે છે, હું ઘઉંમાંથી બનેલી રોટલી ખાઉં છું સવારમાં. આ હું કે છે, હું તો મકાઈમાંથી બનેલ રોટલી ખાઉં છું. આ શું કે છે, મને જવમાંથી બનેલ સત્તુ પીવાનું ખૂબ પસંદ છે, એક પીણું. મને રાગીમાંથી બનેલ કાંજી ખૂબ પસંદ છે. એટલે બધા અલગ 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 વાત કરી રહ્યા હતા. હવે તમારા વર્ગના સહઅધ્યાયીને પૂછીને કોષ્ટકમાં તમારે ભરવાનું છે, બરાબર? શું ભરવાનું છે? તો કે મુખ્ય ખોરાક કયો અને એને ભાવતો હોય એવા વ્યક્તિની સંખ્યા. ચોખા તો એવા છ બાળકોને ભાવે છે. ઘઉં બત્રીસ, બાજરી ઘણાને નથી ભાવતી તો પણ તેર જણા છે. મકાઈ બે જણા, જુવાર એક, રાગી એક. આવી રીતે તમારે કહેવાનું છે. કોષ્ટકમાં જુઓ ને કહો, મુખ્યત્વે બાળકો ખોરાક ખાય છે તે શેમાંથી બનેલો છે? ઘઉંમાંથી બનેલો છે. જે બાળકો ચોખા ખાય છે તેમની સરખામણી જે બાળકો ઘઉં ખાય છે તેમની સાથે કરો તો વિદ્યાર્થી મિત્રો ચોખા કરતા ઘઉં ખાનારા બાળકોની સંખ્યા વધુ છે. જે બાળકો ઘઉં ખાય છે તેમની સરખામણી જે બાળકો રાગી ખાય છે એની સાથે કરો તો ઘઉં કરતા રાગી ખાવાવાળા બાળકો કેવા છે? ઓછા. રાગી ખાવાવાળા ઓછા છે, બરાબર? ઘઉં ખાવાવાળા વધુ છે. આમાં ઘઉં ખાવાવાળા વધુ છે, ચોખા ખાવાવાળા ઓછા છે. વર્ગખંડમાં નાટકની તૈયારી. વર્ગના દરેક બાળકો નાટકની તૈયારી કરી રહ્યા છે. કેટલાક અભિનયમાં, કેટલાક કપડાં એકત્ર કરવામાં, ભેગા કરવામાં વ્યસ્ત છે, કેટલાક અભિનય કરવામાં વ્યસ્ત છે, કેટલાક કપડાં ભેગા કરી રહ્યા છે, જ્યારે કેટલાક સેટ તૈયાર કરવો, એટલે જે નાટક કરવું હોય તો એના માટે જરૂરી જે વસ્તુઓ હોય એને ગોઠવવી એને સેટ કહેવાય. એના માટે મેઝ, મેઝ એટલે ટેબલ, ખુરશી લાવી રહ્યા છે. ચાલો, નાટકનો ચાર્ટ. આ એક ત્રિકોણ એટલે ત્રણ બાળકો દર્શાવે છે, તો બાળકોની સંખ્યા. ચલો, અભિનય કેટલા બાળકો કરી રહ્યા છે? તો ત્રણ વત્તા ત્રણ વત્તા ત્રણ એટલે નવ. કપડા એકત્ર કરવા બાળકો એક અને બે વખત ત્રિકોણ છે ને, તો ત્રણ ને ત્રણ છ. સંગીત વગાડવાળા એક બે ત્રણ ચાર, ચાર તીરીને બાર. સેટ તૈયાર કરવાવાળા એક ને બે છ. ચાલો, તો હવે નાટકમાં કેટલા બાળકો અભિનય કરી રહ્યા છે? તો નવ. કેમ? એક ત્રિકોણ એટલે તમારે ત્રણ બાળક લેવાના, તો ત્રણ વત્તા ત્રણ વત્તા ત્રણ એમ. સેટ તૈયાર કરનારા બાળકો અથવા અભિનય કરનારા બાળકોમાંથી કોણ વધારે છે? તો સેટ તૈયાર કરનારા છ બાળકો છે, અભિનય કરનારા નવ બાળકો છે, તો એમાંથી કોણ વધારે છે? અભિનય કરવાવાળા બાળકો વધારે છે. મોટા ભાગના બાળકો શું કરી રહ્યા છે? મોટા ભાગના બાળકો એટલે કે બાર જેટલા બાળકો સંગીત વગાડવાનું કામ કરી રહ્યા છે. બરાબર, જો અહીંયા જોઈ શકો છો બાર જેટલા બાળકો. કેટલા બાળકો પહેરવા માટે કપડાં એકત્ર કરી રહ્યા છે? તો છ બાળકો પહેરવા માટે કપડાં એકત્રિત કરી રહ્યા છે. ચલો, કોનું માથું મોટું છે? નકામા પેપરમાંથી લાંબી પટ્ટી કાપો. એક એક લાંબી પટ્ટી આપના દરેક મિત્રને આપો. હવે તે લાંબી પટ્ટી તમારા માથા ફરતે વીંટો અને વધારાની પટ્ટી ફાડી નાખો. બરાબર, આપણે જે ગણપતિ ઉત્સવ હોય, શ્રી કૃષ્ણની જન્માષ્ટમી હોય, બરાબર, ત્યારે માથામાં કેસરી પટ્ટી બાંધે કે નહીં, અથવા તો શાળાની અંદર કોઈ કાર્યક્રમમાં ભાગ લીધો હોય તો માથા ઉપર પટ્ટી બાંધે, ખબર છે, એવી રીતે. તો એક મોટા પેપર ઉપર આ પેપરની લાંબી પટ્ટી ધાર પર ચોંટાડવાની છે, મોટા પેપર ઉપર, બરાબર. પછી આપને ખબર પડી જશે કોની પટ્ટી મોટી છે. જો મધુ, કેટલાક બાળકોએ લાંબી પટ્ટી ચોંટાડી એક મોટા કાગળ ઉપર અને આ રીતે આલેખ બનાવ્યો, તો તમારો આલેખ પણ આ રીતનો દેખાવો જોઈએ, બરાબર. મધુની પટ્ટી જો મોટી છે, પછી રોહિતની પટ્ટી, રમેશની, સાદિકની અને સમીનાની માથામાં લગાડેલી પટ્ટી. રેડી? ચલો, ફૂટ પટ્ટીનો ઉપયોગ કરી તમારા આલેખમાંથી શોધો સૌથી લાંબી પટ્ટીની લંબાઈ કેટલી છે. માની લો કે મિત્રો અહીંયા પાંચ ફૂટ, અહીંયા દસ સેમી, આ પંદર સેમી, આ વીસ સેમી, આ પચીસ સેમી, આ ત્રીસ સેમી, આ પાંત્રીસ સેમી. તો સૌથી લાંબી પટ્ટીની લંબાઈ એવી રીતે તમારે કહેવાનું તો ભાઈ પાંત્રીસ સેમી છે, એટલે કે નું માથું, મધુનું માથું સૌથી મોટું છે. આમાંથી નાનામાં નાની પટ્ટી કેટલા સેમીની છે? રોહિતની વીસની ઉપર બે છે એટલે બાવીસ.
સેમી લાંબી છે તે કોની છે? રોહિતની, એવું આપણે કહી શકાય. તમારા મિત્રોના નામ તમારે લખવાના. ચાલો, ચપાટી આલેખ એટલે કે વર્તુળ પાય આલેખ, જેની ચર્ચા મિત્રો આપણે નેક્સ્ટ વિડીયોમાં કરીશું. અહીં સુધી રાખીએ. ખાસ તમારા મિત્રો દોસ્તોને જાણ કરો, ચેનલમાં ન હોય ચેનલ સબસ્ક્રાઇબ કરો, વિડીયો લાઇક કરો અને તમને વિડીયો કેવો લાગ્યો ચોક્કસથી કમેન્ટ કરજો. ત્યાં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.